તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આ મારા વ્લોગમાં. અને તમે મને ઓળખતા તો હશો જ, તો છતાંય મારું નામ બતાડી દઉં, એટલો બધો ફેમસ નથી, Umlo Comediy. અને તમે બધા કેમ છો? અને તો હું થોડોક જોક્સ મારી લઉં દેવા માટે, કેમ કે વિડીયા ઘણા વાયરલ થયા હતા. તે મારા કલેજા લગ્નમાં દેખાડો બહુ ઘણો બધો કરી નાખ્યો, વ્યાજવા રૂપિયા કાઢી લીધા. એ માટે હવે કામે ને કામે રહેવા પડે, પોટલો ઉસકતે રહેવા પડે, 300-400 રૂપિયામાં કામ કરવા પડે. અને હું તમને ખાસ વિનંતી કરીશું કે તમારું જો લગ્ન થાય ને તે વધારે દેખાડો નહીં કરતા, કેમ કે થોડોક વધારે પડતો દેખાડો થઈ જાય ને તો પછી 300-400 રૂપિયામાં કામ કરી કરીને પૂરું કરવામાં વરહ વીતી જાય. હા, તે હું અત્યારે કામે રહું છું, કેમ કે દેવા હો ગયા હે, ઇસીલીએ મેં બોલતા હું કે આપણે આદિવાસી બહુ ગરીબ કેમ છે, તો આ લગ્નમાં ને આપણે આ પાછા શોખ હુંદા, એટલા માટે આપણે પાછળ રહી ગયા છીએ. તો હું ખાસ કહી કે આપણામાં જો લેવલ હોય ને લેવલ, એટલો જ દેખાડો કરાય અને વધારે તો કરાય પણ નહીં. અને ખોટું લાગે તો સોરી, કેમ કે તમારી મરજી યાર, પણ હું તો ખાલી મને ખબર છે એટલે મારો અનુભવ બોલે છે કે જો આપણે વધારે પૂરતું આપણે આમને તેમ ખર્ચા કરી નાખવા. આ છે જંગલ, ગેસ પણ છે યાર, પણ ગેસ પર ચૂલો પણ છે અને ગેસ પણ છે, પણ ગેસ પર યાર રોટલા બનાવવા ને મકાઈના આપણે, એટલે શેકાય નહીં. તો અમે આ જંગલમાં લાકડા લેવા આવ્યા હતા. ઓ, આ રહ્યું જંગલ. મને ખાંસી પણ આવે છે યાર, તબિયત સારી નથી, દવાખાને જઈ આવું પણ પૈસા ન મળે. અને ઘણા ખરા તો આજકાલના છોકરાઓ કેવું કરે ખબર, એમના પપ્પા કમાતા હોય ને એટલે એને ખબર ના હોય, અને પાછા તે સ્ટોરી મેલે ઇન્સ્ટાગ્રામમાં બાદશાહવાળી. અરે તમે ખુદ કમાતા થઈ જશો ને તો એ સ્ટોરી મૂકવાનું પણ ભૂલી જશો, એટલા માટે કહું છું. એ તો જેના પર જવાબદારી આવી હોય ને એને જ ખબર પડે. બાકી પૈસા કમાવાનું કંઈ હારે અચ્છા આમ સરળ નથી, બહુ મહેનત કરવા પડે છે અને ઘર પણ છોડવા પડે છે. તો અમે લાકડા લેવા આવ્યા હતા આના જંગલમાં, હું બતાડી દઉં. તો કિધર હે લાકડા? ઓય, તો અમે બે જણા આવ્યા હતા. હું લાકડા નહીં ભાગી આપું તો મને રોટલો નહીં આપે અને મને મારે પણ છે યાર. સમજાવી દો ને, તમે લગ્ન નહીં કરતા, સાચું કહું છું, પછતાવો થશે પાછળ રહીને. તો તમે કોમેન્ટ કરજો ક્યાંથી છો અને મને સપોર્ટ કરજો. तो ये લાકડા વીણવા જાય છે, પણ इधर लाकड़ा नहीं मिलता, ढूंढ ढूंढ के लाना पड़ता है यार। इधर जंगल में कुछ जानवर बनावर आ जाएगा तो नहा नहा के थक जाएगा। भाग भाग कर, भाग भाग पर कहाँ पर जाएगा हम, कहाँ पर है इधर? मुझे हिंदी आती है भाई साहब, फुल पावरफुल आती है, मतलब मैं बोलता नहीं हूँ, गुजराती में ही बात करता हूँ। तो मुझे व्लॉग बनाने आता नहीं है, <coughs> खांसी आती है, मगर क्या करे, लाडवा खाई गया था गोला गोला। एक दे इधर कोई छुपा हो ना भूंडा भूंडा तो भाग कर कहाँ जाएगा इधर जंगल में। <coughs> તો પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારો વિડીયો જોવા આવ્યા છો યુટ્યુબમાં, ધન્યવાદ. तो ये इधर इधर मत जाना, <coughs> કંઈક ભરાયેલું है सोठे या मैं <coughs> अंदर घुस गई साली। ये હું આવા રજા હતી આજે, હું કંપનીમાં કામ કરતો હતો, આજે રજા હતી એટલે થોડોક થયું કે વિડીયો બનાવું. અને ખાસ તમારો સવાલ હશે કે વિડીયા નથી કેમ આવતા, એનું કારણ છે કે યાર મારે યાર વિડીયા બનાવું ખરો યાર, પણ કંપનીમાં કામ કરું એટલે ખાસ ટાઈમ મળતો નથી. ટાઈમ મળે પણ યાર કોઈક દિવસ અઠવાડિયામાં એક દિવસ મળે, રજા મળે. અને મારે યાર ઘરની પરિસ્થિતિ થોડીક ઘણી ખરાબ છે, એટલે ઘરની જવાબદારી પણ સાચવવા પડે. અને સોશિયલ મીડિયામાં તો મને સપોર્ટ બહુ મળે છે, પણ યાર એમાં મહેનત કરવા પડે. અને મારે યાર સોશિયલ મીડિયામાં શું ધ્યાન આપું તો મારે પૈસાની પણ જરૂર હોય ઘર માટે, ઘર પણ ચલાવવું પડે. એટલે ટાઈમ થોડોક મળે ને તો વિડીયો પણ બનાવી લઉં. અને એવું છે એટલો મારા વિડીયો નથી આવતા. અને ખૂબ સપોર્ટ આપ્યો તમે મને ઇન્સ્ટાગ્રામમાં, અને તો છતાંય હું વિડીયો બનાવીશ, પણ આમ મતલબમાં મારે યાર યુટ્યુબમાં સારા વિડીયો નથી મળતા, કારણ કે યાર ટાઈમ બહુ ઓછો મળે છે. તો ફાઇનલી અમે લાકડા લઈને હવે રૂમ પર જઈએ છીએ. तो ये देख सकते हो हम લાકડા ઉચક ये जा रही है. આતે વિડીયો ચાલુ ને એટલે એવું કે જો વિડીયો બંધ હોત ને તો મને કાઢતે એમ. હા જાય.